ભાવનગરમાં પણ મેઘરાજા સતત હેત વરસાવી રહ્યા છે. આજે પણ મેઘાવી માહોલ ભાવનગરમાં જોવા મળ્યો. આજે ભાવનગર શહેરમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. અંધારપટ વાતાવરણ વચ્ચે વરસાદની શરૂઆત થઈ હતી. કાળા ડિબાંગ વાદળો ભાવનગરના શહેર પર છવાયા હતા. ત્યારબાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ. અહીંયા જશોનાથ સર્કલ, મુખ્ય બજાર, નવાપુરા વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો. કાળા નાળા, વાઘાવાડી રોડ સહિતના વિસ્તારોમાં આજે મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી. ભાવનગરમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી માહોલ છે. છેલ્લા 3-4 દિવસથી વરસાદ સારો વરસી રહ્યો છે. આજે પણ મેઘરાજાની સવારી અહીંયા આવી પહોંચી હતી. પહેલા વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું, કાળા ડિબાંગ વાદળો જોવા મળ્યા, ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ હતી. ક્યાંક ઝરમર ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદની શરૂઆત થઈ. જશોનાથ સર્કલ, મુખ્ય બજાર, નવાપુરા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. કાળા નાળા, વાઘાવાડી રોડ સહિતના વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો હતો. અમરેલીમાં પણ 24 કલાકના વિરામ બાદ ગઈકાલથી વરસાદી માહોલ છે. ત્યારે આજે સાવરકુંડલામાં અનરાધાર વરસાદથી તારાજી સર્જાઈ હતી. ગોબા, પીપરડી, હિપાવડી, મેંગડા ગામમાં વરસાદ આવ્યો હતો. અનરાધાર વરસાદને કારણે હવે જમીનોનું ધોવાણ થઈ રહ્યું છે. ખેડૂતો એટલા કારણે જ પરેશાન છે. અહીંયા કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાત પણ પહોંચ્યા હતા. પ્રતાપ દુધાતે વરસાદ બાદની પરિસ્થિતિનો તાગ મેળવ્યો. 4થી 5 ગામમાં પૂરના કારણે જમીનોનું ધોવાણ થયું છે. ગોબા ગામની પ્રાથમિક શાળાની એક દિવાલ પણ તૂટી ગઈ. બ્રિજ ધરાશાયી થતા તંત્ર દ્વારા દરકાર ન લેવાતા લોકોમાં રોષ છે. વરસાદના પાણીમાં મોટા ભાગના માર્ગોનું ધોવાણ પણ થઈ ગયું છે. જામનગર શહેરના વોર્ડ નંબર 1માં ગટર ઉભરાતા લોકોને હાલાકી પડી રહી છે. અવરજવર કરતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. શાળાના બાળકોને અહીંયા ગંદકીમાંથી પસાર થવું પડે છે. મહાનગરપાલિકા કોઈ જ કામગીરી કરતું નથી, જેના કારણે લોકો હેરાન પરેશાન. એક જાગૃત નાગરિકે વિડીયો સોશિયલ મીડિયામાં શેર કર્યો. સમસ્યાનું નિરાકરણ આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે. વોર્ડ નંબર 1માં ગટર ઉભરાઈ રહી છે, જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે અને છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા છે, પરેશાની છે. જો કે એક જાગૃત નાગરિકે આ વિડીયો બનાવીને તંત્રને સવાલ પૂછ્યા છે. જોવાનું રહેશે હવે તંત્ર ક્યારે એક્ટિવ થાય છે અને ક્યારે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે છે. અનેક અહીંયા મહિલાઓ, નાના બાળકો, વૃદ્ધો પસાર થાય છે, જે આ ગંદકીમાંથી તેમને આ પસાર થવું પડે છે. આ સમસ્યા દૂર થાય તે જરૂરી છે.